3 દિવસથી Khoraj ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે ત્રીજા દિવસે પ્રાતઃ પૂજન અને પ્રસાદ વાસ્તુ કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રસાદ દીક્ષુ હોમ અને પિંડિકા અધિવાસની વિધિ કરવામાં આવી. ત્યારબાદ મુખ્યમંત્રીની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સાથે જ આ પાવન અવસર પર સંત સંમેલન રાખવામાં આવ્યું, જેમાં દેશભરમાંથી સંતો મહંતોએ ખાસ હાજરી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ સંત સંમેલનમાં હાજરી આપી. પ્રાણ પ્રતિષ્ઠા બાદ મહાઆરતી કરવામાં આવી. મહાઆરતીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. સાથે જ ડ્રોન દ્વારા પુષ્પ વર્ષા પણ કરવામાં આવી. ધ્વજારોહણ સમયે ભક્તો ભાવ વિભોર બની ગયા. ગાંધીનગરના Khorajમાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. આ પાવન પ્રસંગે Khoraj ખાતે ગુજરાતના મીડિયા ઇતિહાસમાં સૌ પ્રથમવાર Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય સંત સંમેલન યોજવામાં આવ્યું, જેમાં ગુજરાતમાં બધા જ સાધુ સંતો, મહામંડલેશ્વર અને મુખ્યમંત્રી, ધારાસભ્યો, સાંસદો સહિત મેયરે પણ હાજરી આપી હતી. સંમેલનમાં મુખ્ય આકર્ષણ અકોલા મહારાષ્ટ્રથી આવેલા કાલીપુત્ર કાલીચરણ મહારાજ હતા, જેમણે ગઈકાલે રાત્રે 10,000 લોકોને ગરબામાં શિવ તાંડવ અને ગુજરાતી ગરબા ગાઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સંત સંમેલનમાં ગુજરાતના તમામ તીર્થસ્થાનોના મહંતશ્રી ઉપસ્થિત રહી આ પ્રસંગને વધુ આધ્યાત્મિક અને પાવન કર્યું. સાધુ સંતોના આશીષ વચનથી Khorajની ધરા અતિ પાવન થઈ ગઈ. સાથે જ સાધુ સંતોની પાવન ઉપસ્થિતિમાં સનાતન ધર્મનો જયઘોષ બોલાયો. સનાતન ધર્મની રક્ષા કાજે સંત વિભૂતિઓ માર્ગદર્શન તેમના દ્વારા આપવામાં આવ્યું. ગાંધીનગરના Khorajમાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Khoraj ખાતે ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક સંત સંમેલન યોજાયું હતું. સંતો દ્વારા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંમેલનનું સંચાલન ડોક્ટર શ્રી રામેશ્વર બાપુ હરિયાણીએ કર્યું હતું. આ સંત સંમેલનમાં ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુ, જગન્નાથ મંદિરના શ્રી દિલીપદાસજી મહારાજ, ભારતીય આશ્રમના હરિહરાનંદ ભારતીજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સંત શ્રી કાલીપુત્ર કાલીચરણ મહારાજ સંત સંમેલનમાં હાજર રહ્યા હતા.
સમસ્ત Khoraj ગ્રામજનો દ્વારા આયોજિત શિખરબદ્ધ નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય દિલીપદાસજી મહારાજ, પૂજ્ય હરિહરાનંદજી મહારાજ, શ્રી લલિત કિશોરદાસજી મહારાજ, શ્રી કાલીચરણ મહારાજ, પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજ, શ્રી ચૈતન્ય શંભુ મહારાજ, ઉપસ્થિત સૌ સંતગણોના ચરણોમાં વંદન કરું છું.
ધારાસભ્ય મારા સાથી અલ્પેશભાઈ ઠાકોર, સિદ્ધિ ગ્રુપના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી જસ્મીનભાઈ પટેલ, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગાંધીનગરના mayor Shri Hiteshbhai Makwana, standing chairman Shri Jaswantbhai Patel, deputy mayor Shri Premsinh Gol, ઉપસ્થિત સૌ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે અંબા માતાજી, બહુચર માતાજી, ઉમિયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા Khoraj ગામમાં થઈ છે અને જ્યારે માતાજીના આશીર્વાદ હોય અને સાથે સંતો હોય તો જેને કહેવાય કે લિંક આપણી અધૂરી ના રહી જાય, એ પ્રમાણે માતાજીના આશીર્વાદ આપ સૌ ઉપર ઉતરે, આપણા સૌ ઉપર ઉતરે. અને જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈએ વિકાસની સાથે વિરાસત, આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનું જે બીડું ઝડપ્યું છે, એમાં આપણે સૌ સાથ અને સહકાર આપી અને આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ જાળવી રાખી અને આપણા ભારત દેશને સૌથી શક્તિશાળી બનાવીએ, એ જ અભ્યર્થના. જય મા ઉમિયા.